ધાનેરામાં ખાડાઓનું સામ્રાજ્ય, ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવે તેવી નગરજનોની માંગ. ધાનેરામાં આવેલ રેલવે પુલ બન્યા પછી સતત વિવાદોમાં રહ્યો છે. આ નેશનલ હાઈવે ધાનેરાથી નેનાવા રોડ સુધી ઠેર ઠેર ખાડા અને હલકી કક્ષાનું કામ થવાથી વારંવાર રોડ તૂટી જાય છે. લોકોએ રજૂઆત કરી અને એક સમયે પ્રાંત અધિકારી ઉન્નડકટે પોલીસ ફરિયાદ કરવાની ધમકી કરતા ટેમ્પરરી ખાડા પૂર્યા હતા. ત્યારબાદ ધાનેરા પીઆઈએ પણ આ જગ્યાએ ત્રણ મોત અકસ્માતથી થતા એક વખત લેખિત નોટિસ આપી ખાડા પૂરવા ધ્યાન દોરેલ છે. તેમ છતાં આજ દિન સુધી નેશનલ હાઈવેવાળાની આંખ ખુલતી નથી. મીડિયામાં સમાચાર આવે એટલે નામ પૂરતા ખાડા પૂરવાનું નાટક કરી ફોટા પડાવી કામ કરવાનું સંતોષ માનતા હોય છે. ધાનેરામાં રેલવે પુલ અને આજુબાજુના સર્વિસ રોડને લઈ ધાનેરાની પ્રજા હેરાન પરેશાન થઈ ગઈ છે, પરંતુ ધાનેરાના અધિકારી અને રાજકીય આગેવાનોની આંખ ખુલતી નથી. ધારાસભ્ય ખોવાઈ ગયા છે, તેઓ જડતા પણ નથી. છેલ્લા ત્રણ વર્ષથી આ રેલવે પુલ બન્યો છે ત્યારથી ધાનેરામાં જાણે પનોતી બેઠી હોય તેવું લાગી રહ્યું છે. પુલ બનાવ્યો, પરંતુ પુલ પણ તકલાદી બનાવ્યો અને આજ દિન સુધી તેની સ્ટ્રીટ લાઇટ હજુ સુધી ચાલુ કરવામાં આવી નથી. ચોમાસામાં ખાડા છતાં લાઇટો બંધ અને પુલનો સર્વિસ રોડ પણ હજુ મોટો થયો નથી અને ખાડે ખાડા થઈ ગયા છે. જવાબદાર અધિકારીઓને પૂછવા જતાં તેઓ જણાવે છે કે દિલ્હીથી રોડ પહોળો કરવાની પરમિશન આવી નથી. સર્વિસ રોડ ઉપરના વેપારીઓએ પોતાની માલિકીની જમીન પણ આપી દીધી, ખુલ્લી કરી નાખી, પરંતુ અધિકારીઓ કે રાજકારણીના નજરમાં કેમ આવતા નથી? રાજકારણીઓને કયો ગ્રહ નડે છે? ધાનેરાની નબળી નેતાગીરીને કારણે લોકો પરેશાન થઈ ગયા છે.